પ્રસાદીની છત્રી છે, એના પહેલાં તમે દર્શન કરી લ્યો અને પછી શું મહિમા છે એ તમને વિસ્તારથી દર્શન કરાવીશ. અદ્ભુત મહિમા છે આ છત્રીનો. આ પ્રસાદીની છત્રી છે, એટલે કે ગોપાળાનંદ સ્વામી અને નિત્યાનંદ સ્વામીનો અગ્નિ સંસ્કાર આ જગ્યાએ કરવામાં આવેલો હતો, એવી અતિ પ્રસાદીની છત્રી છે. શ્રીજી મહારાજના સર્વ લાડીલા સંતો તથા હરિભક્તોને હર્ષ યશના એકવાર ફરીથી ભાવપૂર્વક હેતપૂર્વક જય Swaminarayan મહાદેવ હર. તો અત્યારે આપણે આવી ગયા છીએ એ પ્રસાદીભૂત જ્ઞાનબાગના દર્શન કરવા માટે, કે જ્ઞાનબાગમાં પણ ઘણી બધી મહારાજની પ્રસાદીની લીલાઓ છે, મહારાજની પ્રસાદીની વસ્તુઓ છે, એના આપણે દર્શન કરીશું. તો અત્યારે હું જ્ઞાનબાગ આવી ગયો છું, તો આપણે દર્શન કરીએ છીએ અતિ પ્રસાદીના જ્ઞાનબાગના સ્થાનોના. તો આ જ્ઞાનબાગનો મુખ્ય એન્ટ્રી ગેટ છે, ત્યાંથી આપણે અંદર આવ્યા. અંદર જવા આપણે આવશું એટલે પહેલી આ પ્રસાદીની આંબલી આવશે, એના આપણે દર્શન કરીએ છીએ અને પછી આપણે આગળ જશું. આ પ્રસાદીભૂત આંબલી છે, એના પણ તમે દર્શન કરી શકો છો. અને એની એક્ઝેક્ટ સામે જ આ પ્રસાદીની છત્રી છે, તેનો શું મહિમા છે એ પણ આપણે દર્શન કરીશું. સૌપ્રથમ તમે પહેલાં એ છત્રીના તમે દર્શન કરી લ્યો અને બધી શું મહિમા છે એ વિસ્તારથી તમને માહિતી આપીશ. તો આ તમે પ્રસાદીભૂત જે છત્રી છે એના પર તમે દર્શન કરી શકો છો. અને આ અહીંયા મહારાજની જે પટ પ્રતિમા છે એના દર્શન કરી શકો છો. ઘણા બધા પુસ્તકો છે, એના પણ તમે દર્શન કરી શકો છો. અને અહીંયા જે વિસ્તાર તો એના તમે દર્શન કરી શકો છો. તો આ પ્રસાદીનું જ્ઞાનબાગ છે અને એની એક્ઝેક્ટ આપણે બાજુમાં જશું. તો આ તમે જે મૂર્તિનું દર્શન કરી શકો છો, તમે મૂર્તિનું દર્શન કરી લ્યો અને પછી એનો શું ઇતિહાસ છે એ તમને વિસ્તારથી જણાવ. ભગવાન Vadtal પધારતા ત્યારે પ્રથમ જ્ઞાનબાગ પધારતા. અહીં આંબલાના વિશાળ વૃક્ષ નીચે શ્રીજી મહારાજે તથા સંતોએ ઉતરતા, ત્યાં જ જમતા. અહીં દીપમાળા કરીને શ્રીજી મહારાજે પધરાવતા, સંતો હરિભક્તો રાસ રમતા. શ્રીહરિની આજ્ઞાથી નિષ્કુળાનંદ સ્વામીએ અહીં ઓટો કર્યો હતો. તેના બિરાજમાન થઈને શ્રીહરિએ લક્ષા વિધિ મનુષ્યની પૂજા ગ્રહણ કરતા અને જ્ઞાન ઉપદેશ કરતા. એવું આ પ્રસાદીનું સ્થાન છે, એના પણ તમે દર્શન કરી શકો છો. અને મહારાજે આ જે મૂર્તિ તમને દેખાય છે એ બધી મૂર્તિને સજીવન કરેલી છે, એવી આ પ્રસાદીની મૂર્તિ પણ તમે જોઈ શકો છો. અહીં લખેલું છે કે Vadtal ધામમાં જ્યારે મંદિરનું નિર્માણ થયું ન હતું ત્યારે સૌપ્રથમ અહીં તંબુ રાવટીમાં Swaminarayan ભગવાન સંતો હરિભક્તો સહિત આ સ્થાનમાં નિવાસ કરતા અને આ ચોકમાં હરી અનેક વાર દીપોત્સવ કરેલો છે. એવી આ પ્રસાદીની જગ્યા છે. તો એ જ્ઞાનબાગમાં છે, એના પર તમે દર્શન કરી શકો છો. અને હવે આ જે આપણે દર્શન કરવા જઈ રહ્યા છે, પહેલાં તમે જે બહારથી આગળથી છે એ છત્રીના દર્શન કરી લ્યો અને પછી તમને અંદરથી દર્શન કરાવું છું એ જગ્યાના. તો જઈએ છીએ આપણે હવે એ જગ્યાના દર્શન કરવા માટે.
તો આ છત્રીના તમે દર્શન કરી શકો છો કે મહારાજ વારંવાર આ જગ્યાએ સૌને દર્શન આપતા બિરાજમાન થઈને એવી આ પ્રસાદીની છત્રી છે. એક્ઝેક્ટ આ જ્ઞાનબાગનો મેઇન એન્ટ્રી ગેટ છે. પહેલાં આપણે આવશું એટલે પ્રસાદીનું આંબલી આવશે, પ્રસાદીની મૂર્તિ આવશે, અહીંયા પ્રસાદીની છત્રી આવશે અને પછી આપણે આ જે છત્રી છે એના તમે દર્શન કરી શકો છો. અને હવે અહીંયા બાજુમાં જઈએ છીએ આપણે, જે શ્રીજી મહારાજે આ હોજ કરાવીને અહીં રંગલીલા કરેલી છે, તેથી આ હોજ બેસવાનું નથી. લખેલું ચોખ્ખું લખ્યું છે, હોજમાં બેસવાનું નથી. જો અહીંયા આ જે ધામ છે એનો મહિમા લખેલો છે, એનો પણ તમે દર્શન કરી શકો છો કે મહારાજ આ જગ્યાએ રંગોત્સવ કરેલો હતો. Vadtalનો જે રંગોત્સવ હતો તે મહારાજે આ જગ્યાએ કરેલો હતો. આ પ્રસાદીના હોજ છે એના તમે દર્શન કરી શકો છો કે મહારાજે અહીંયા રંગોત્સવ કરેલો હતો. એવી આ પ્રસાદીની જગ્યા છે, એના પણ તમે દર્શન કરી શકો છો. અહીંયા પ્રસાદીની છત્રી છે, એ છત્રીના પણ તમે દર્શન કરી શકો છો. પ્રસાદીનો રંગોત્સવ છે અને ભક્ત ચિંતામણીના પ્રકરણ લખેલા છે. આ બાજુ પણ ભક્ત ચિંતામણીના પ્રકરણ લખેલા છે. અને હવે આ સામે તમે જે છત્રી દેખાય છે એ છત્રીના તમને પહેલાં હું દર્શન કરાવું છું. એ અતિ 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 પ્રસાદીની છત્રી છે. શું છે એ તમને ત્યાં જઈને હું દર્શન કરાવું છું. આ સામે તમે જે આ પ્રસાદીની છત્રી છે એના પહેલાં તમે દર્શન કરી લ્યો અને પછી શું મહિમા છે એ તમને વિસ્તારથી દર્શન કરાવીશ. અદ્ભુત મહિમા છે આ છત્રીનો. બે છત્રી એકી સાથે છે, તમે જોઈ શકો છો. અને બે સંતોને સમર્પિત છત્રી છે આ, ગોપાળાનંદ સ્વામી અને નિત્યાનંદ સ્વામી, એ બંને સંતોને સમર્પિત છત્રી છે. તો પહેલાં તમે આ છત્રીના તમે દર્શન કરી શકો છો. એ અદ્ભુત પ્રસાદીની છત્રી. હે મહારાજ, હે દયાળુ, હે ઈષ્ટદેવ. તો આ છત્રીની આપણે એકવાર પ્રદક્ષિણા કરી લઈએ છીએ કે કારણ કે આ અતિ પ્રસાદીની છત્રી છે. અને હવે તમને જે છત્રીનો મહિમા છે એ સમજાવું છું કે Swaminarayan સંપ્રદાયમાં યોગ માર્ગના આદર્શ એવા યોગરાજ શ્રી ગોપાળાનંદ સ્વામી તથા જ્ઞાન માર્ગના આદર્શ પ્રખાર પંડિત એવા નિત્યાનંદ સ્વામીના પવિત્ર દેહનો અગ્નિ સંસ્કાર આ જગ્યાએ કરવામાં આવેલો હતો. એવી આ પ્રસાદીની છત્રી છે. એટલે કે ગોપાળાનંદ સ્વામી અને નિત્યાનંદ સ્વામીનો અગ્નિ સંસ્કાર આ જગ્યાએ કરવામાં આવેલો હતો. એવી અતિ પ્રસાદીની છત્રી છે.
હજી એકવાર હું મારો વિડીયો છે એ 5 મિનિટ અહીંયા પણ સ્લો સ્ટોપ રાખું છું, તમે દર્શન કરી શકો છો એ અદ્ભુત જગ્યાના કે જ્યાં સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી અને નિત્યાનંદ સ્વામીનો અગ્નિ સંસ્કાર કરવામાં આવેલો હતો એ અતિ પ્રસાદીની જગ્યા. નિત્ય સ્વામીનું દીક્ષા સ્થાન છે એ પણ મેં તમને બતાવેલું હતું. એ વિડીયો ન જોયો હોય તો એ પણ તમે મારા ચેનલમાં છે, તમે જોઈ શકો છો. આ જગ્યાએ નિત્ય સ્વામીનો અગ્નિ સંસ્કાર કરવામાં આવેલો હતો. અને હવે આપણે આગળ જશું. આગળ જઈ અને અહીંયા કેમેરોની શૂટિંગની મનાઈ છે, પણ મેં સ્પેશિયલ પરમિશન લઈને અહીંયા શૂટિંગ કરેલું છે. તો આ સામે તમે શ્રીજી મહારાજ જે કૂવાનું જળ પીતા એવો આ પ્રસાદીનો કૂવો છે, એના પર તમને હું દર્શન કરાવું છું કે મહારાજ એ પ્રસાદીનું જે આ કૂવાનું જળ પીતા એવું આ અને સ્નાન કરતા એવું આ પ્રસાદીનો કૂવો છે, એના પર તમે દર્શન કરી શકો છો. અને આ પવિત્ર જ્ઞાનબાગના પણ તમે દર્શન કરી શકો છો. હવે અહીંથી આપણે આગળ જઈએ છીએ અને આગળ પણ તમને હું દર્શન કરાવું છું. જ્ઞાનબાગ ઘણું મોટું છે. હવે પાછળ અહીંયા પહેલાં જઈ આવી છે, ત્યાંથી આપણે હવે આગળ જશું. તો તમને અમારો વિડીયો કેવો લાગે છે નીચે પ્લીઝ કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો અને આવો ને આવો મને પ્રેમ તમે આપતા રહેજો, તો તમને આવા અલગ અલગ ધામોના તમને હું દર્શન કરાવતો રહીશ અને તમને હું દર્શન કરાવતો રહીશ. અને જો અહીંયા એક છત્રી આવેલી છે જે 12 બાણે મહારાજ હિંડોળ હિંડોળ ઝૂલેલા હતા, એ છત્રી આ છે. ઓલી પેલી છત્રી હતી એ નથી, એમાં સંસ્કૃતમાં લખેલું હતું એટલે વિસ્તારથી મને એની માહિતી ખબર નહોતી. પણ તમને જે લોકોને ખ્યાલ હોય નીચે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો કે જ્ઞાનબાગમાં જે સૌપ્રથમ આપણે આવીએ છીએ ત્યાં જે છત્રી છે એનો શું મહિમા છે. પણ આ 100% મને ખ્યાલ છે કે આ જગ્યાએ મહારાજે 12 બાણાનો હિંડોળો જે બાંધેલો હતો એમાં ઝૂલેલા હતા, એવું આ પ્રસાદીનું સ્થાન છે. એના આપણે દર્શન કરવા માટે જઈએ છીએ. તો પહેલાં તમે એ સ્થાનના દર્શન કરી લો અને પછી અહીંયા વિસ્તાર ત્યાં માહિતી લખેલી છે એ પણ તમને હું દર્શન કરાવીશ. તો પહેલાં તમે આ ધામના તમે દર્શન કરી લ્યો. તો આ એ જ પ્રસાદીની જગ્યા કે મહારાજે 12 બાણાનો હિંડોળો છે આ જગ્યાએ બાંધેલો હતો અને મહારાજ ઝૂલેલા હતા, એવું આ અતિ પ્રસાદીનું સ્થાન છે. તો એના પણ તમે દર્શન કરી શકો છો એ અદ્ભુત સ્થાનના, એ મહારાજની પ્રસાદીની જગ્યાના.
અહીંયા પણ સંસ્કૃતમાં લખેલું છે, પણ મને આ ખ્યાલ છે કે આ જ જગ્યાએ હિંડોળો બાંધેલો હતો. એવી આ પ્રસાદીની છત્રી છે, પ્રસાદીની જગ્યા છે. તો પાછા આપણે હવે બહાર જઈએ છીએ. ગેટ છે એ પાછો બંધ કરી દઈએ છીએ આપણે. અને આ વિસ્તારથી માહિતી લખેલી છે કે આ પવિત્ર સ્થાને જ્યાં Swaminarayan ભગવાનને 12 વર્ણના હિંડોળે 12 સ્વરૂપે ઝૂલીને હજારો સંતોને, હરિભક્તોને, નરનારીઓને દિવ્ય દર્શન આપી અલૌકિક પરમેશ્વરપણાનું પણ જણાવ્યું હતું, એ પ્રસાદીની જગ્યા. હવે પાછા આપણે આગળ જઈએ છીએ અને તમને દર્શન કરાવું છું આખા જ્ઞાનબાગના. તો પાછો આપણે જ્યાં પ્રસાદીનો કૂવો છે ત્યાં આપણે આવી ગયા છીએ અને હવે આપણે આ જગ્યાએ જઈએ છીએ. અહીંયા પણ મહારાજની એક પ્રસાદીની છત્રી છે, પ્રસાદીના ચરણારવિંદ છે, એના આપણે દર્શન કરીશું. ત્યાં આગળ જઈને હું તમને એ સ્થાનના તમને હું દર્શન કરાવું છું. તો આ અદ્ભુત હવેલી છે, એના પર તમે દર્શન કરી શકો છો. અત્યારે તો બંધ છે, પણ તમને અહીંથી બહાર જે દિવસે દર્શન કરાવું છું, કારણ કે 6 વાગે જ્ઞાનબાગ બંધ થઈ જાય છે, પણ આપણે ભગતને પૂછી અને પાછી પરમિશન લઈને અંદર આવ્યા છીએ. એટલે 6 વાગે અહીંયા બંધ થઈ જાય અને વિડીયો શૂટિંગ પણ અલાઉડ નથી, પણ મેં પરમિશન લઈ અને અહીંયા બધું કરેલું છે. જો Vadtal ના આરસપાણના આ બાજટ ઉપર બેસી શ્રીજી મહારાજ અનેક વખત સ્નાન કરેલું છે, એવું આ પ્રસાદીનો બાજોટ છે, એના તમે દર્શન કરી શકો છો. મહારાજ આ બાજોટ ઉપર બેસીને ઘણી વખત સ્નાન કરેલું છે. અને આ હવેલીના તમે દર્શન કરી શકો છો. આ બાજુ પ્રસાદીનું મહારાજનું ગાડું છે. Vadtal માં શ્રી મહારાજના ચરણથી આ દાદર ઉપર બહુ જ પડેલા છે, તો મહારાજે આ દાદર ઉપર ઘણી વખત ચાલેલા છે, એવી આ પ્રસાદીની દાદર છે. અને આ શ્રીજી મહારાજના સાધુ સુતારી કામ જાણતા હતા, તેથી આ સિંહાસન કરીને શ્રીજી મહારાજ એ બહાર સ્વરૂપને પધરાવી પૂજતા અને તે જીર્ણોદ્ધાર કરાવેલો છે. એ આ પ્રસાદીના સિંહાસનના પણ તમે દર્શન કરી શકો છો. અને આ બાજુ પણ એક પ્રસાદીનું ગાડું છે, એના પણ તમે દર્શન કરી શકો છો. અને આ બાજુ પણ ઘણા બધા પ્રસાદીના સિંહાસન છે, એના પણ તમે દર્શન કરી શકો છો. તો આ હતું Vadtal ધામના બહારના, Vadtal dham અંદરના અને જ્ઞાનબાગના પ્રસાદીના સ્થાનનો વિડીયો. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો હોય નીચે કોમેન્ટ બોક્સમાં તમે જરૂરથી બતાવજો. તો મળીએ છીએ એક નવા વિડીયો સાથે. તો સૌને એકવાર જાજા કરીને જય Swaminarayan મહાદેવ હર.